માંગરોળના શેપા ગામે ગેરકાયદેસર ચાલતા ખનીજ માફિયાના વાહનો બેફામ ચાલતા હોય છે, જેને લઈ ગ્રામજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ખનીજ માફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ શેપા ગામના ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી થાય છે. ખનીજ ચોરીના બેફામ રીતે ટ્રેક્ટરો અને ડમ્પર ચલાવી લોકોના વારંવાર અકસ્માત સર્જાતા હોય છે. આ બાબતે થોડા દિવસ પહેલા જ શેપા ગામના એક યુવાનને ટ્રેક્ટર ચાલકે હડફેટે લેતા મૃત્યુ નીપજ્યું હતું. આ સમસ્યાને લઈ તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
અમે જે આ શેપા ગામમાં આજે 8-10 મહિનાથી ખનીજ ચોરી હાલે છે, બરાબર ને? ત્યાંથી બેફામ રીતે એ લોકો ટ્રેક્ટર હકાવે છે. ત્યાંથી અમે 2-3 વખત આવેદનપત્ર આપ્યા તો એક જુનાગઢથી તપાસ આવી, એક માંગરોળ મામલા તપાસ આવી. બંને અધિકારી ગ્રામ પંચાયતે રાતે બેહી એ લોકો સરપંચને એન્વર્ટ થઈ સરપંચે જેવી રીતના કીધું એવી રીતના એ લોકોએ સર્વે કરી ને એ લોકો એની તપાસ જ્યાં છે ત્યાં ને ત્યાં રાખી તો બે રાખી ને જે સત્ય ઘટના છે એના અન્યાય છે ને એ લોકો ત્યાંથી વહી ગયેલા છે. ને લોકોને એક જ માગણી છે કે સ્થળ ઉપર આવીને અધિકારીના ખરેખર 5 વાગ્યાથી કોઈ વસ્તુ થતી નથી, સર્વે કે આ તે કી, બરાબર. એ લોકો એની રીતે લાગવગ કરીને ગમે તે બરકીને પંચાયત ઓફિસની અંદર બેસી ને સર્વે કરીને વયા જાય ને પછી આ જે લોકો ગરીબ લોકો છે એને કોઈ ન્યાય અપાવવા કોઈ તૈયાર નથી. ને એ લોકો બેફામ ટ્રેક્ટર હાકે છે ને ટ્રેક્ટર હાંકતા એના કોઈ ડ્રાઈવરને કહે તો એ કહે છે કે તમને લાગે ત્યારે કહેજો. તો હવે આ ભાઈ મોહમ્મદભાઈ હજી ઓફ થઈ ગયા છે, તો હવે એનું ડિસિઝન કોણ દે? એ ભાઈને કયો ને એ ભાઈ પાસેથી અધિકારીઓ પાસે લાગતા વખતા અધિકારીઓના આ વસ્તુ કરો. અમે ગાંધીનગર સુધી આના ફેક્સ બધી કરી લીધું છે, અમને કોઈ જવાબ જ દેતા નથી.
હું શેપા ગ્રામ પંચાયતનો સભ્ય યાકુબ હુસેન ગમેરિયા, બરોબર. અમારે છેલ્લા ઘણા 8થી 9 મહિનાથી અમારે શેપા ગામના અંદર તળાવના અંદર ખનીજ ચોરી થાય છે, બરોબર. હવે ખનીજ ચોરીના અંદર અમે આની વાર આગળ આવેદનપત્ર આપ્યું હતું, એના અંદર અમને કોઈ પણ જાતનું અમને ન્યાય મળ્યો નથી કે એના અંદર કોઈ ખનીજ માફિયાઓ કોઈ પકડાતા નથી, બરોબર. તો આપણે મોટા ભાગે વિનંતી છે કે જે ખનીજ ચોરી કરનાર અને જે સપોર્ટ દેનાર એને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.